હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે કાચી કેરીનો છૂંદો. ફટાફટ બની જાય તેવો. આપણે તડકા છાયામાં કંઈ રાખવાની જરૂર નથી, એકદમ સરસ ફટાફટ બની જશે એવું આપણે આજે છુંદો બનાવવાના છીએ. તો એના માટે મેં કેરીને લઈ લીધી છે અને એને ધોઈને આપણે આવી રીતે છોલીને લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ કેરીને છોલી લીધી છે. હવે એને છીણી લઈશું આપણે. તો એના ડીટીયાને એ છે એને આપણે કાપીને કટ કરી લઈશું અને આવી રીતની એક છીણી તમારે લઈ લેવાની છે. અને તમારી પાસે છીણી ના હોય તો તમે આદુ છીણવાનું જે છીણી આવે છે એનાથી પણ નાના નાના ટુકડા કરીને છીણી શકો છો. તો તમારે ફ્રેન્ડ આવી રીતે છીણીથી બધી જ કેરીને છીણી લેવાની છે. રાજાપુરી કેરી હોય છે એટલે ફ્રેન્ડ થોડી છીણવામાં વાર લાગશે, કેમ કે કડક હોય છે. તો તમારે બધી જ કેરીને આવી રીતે છીણી લેવાની છે. મેં આશરે સાતસો ગ્રામ જેટલી કેરી લીધી છે. તો આપણે એને છીણીને રેડી કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે બધી જ કેરીને છીણીને રેડી કરી દીધી છે. હવે ફ્રેન્ડ આપણે આની અંદર ખાંડ એડ કરવાની છે. તો આપણે કેરી જેટલી લીધી છે એટલી જ આપણે અંદર ખાંડ એડ કરવાની છે. તો આપણે આશરે ત્રણ વાડકી અને આમ ગ્રામ ઉપર તમે જોવા જાઓ તો છસો સાડી છસો ગ્રામ જેટલી ખાંડ છે મેં એને એડ કરી છે. અને હાથેથી આવી રીતે મસળીને આપણે એક મિનિટ સુધી મિક્સ કરી લઈશું. એકદમ સરસ દબાવી દબાવીને મસળીને મિક્સ કરી લેવાની છે. અત્યારે ફ્રેન્ડ શું બધા પાસે ટાઈમ હોતો નથી તડકામાં અને એમાં સુકવવાનો, ઘરે કોઈ હોતું નથી, તો તમે આવી રીતે ઘરે બનાવજો. ઇન્સ્ટન્ટ ફટાફટ તમારો છુંદો બની જશે અને આખા વરસ સુધી તમે સ્ટોર પણ કરી શકશો. તો ફ્રેન્ડ તમારે આવી રીતે બધું જ ખાંડ અને કેરીને એકદમ સરસ મસળી લેવાની છે. તો એનું પાણી પણ સરસ છૂટું પડી જશે અને આપણી ખાંડ પણ એકદમ સરસ ઓગળી જશે. તો ફ્રેન્ડ એક મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે આપણે એને મિક્સ કરતા. હવે આપણે ફ્રેન્ડ આને રાખી દેવાની છે. મિક્સ બરાબર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ આપણે આને ઢાંકીને ત્રીસ મિનિટ સુધી રહેવા દેવાની છે. ત્રીસ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો ત્રીસ મિનિટ પછી એકદમ સરસ આપણી ખાંડ ઓગળી ગઈ છે અને પાણી પણ છૂટું પડી ગયું છે. હવે ફ્રેન્ડ આપણે એને ચમચાની મદદથી સરસ એક મિનિટ સુધી મિક્સ કરી લઈશું. મારે થોડી ખાંડ મોટી હતી એટલે થોડી વાર લાગે છે, પણ જો તમે નાની ખાંડ લેશો ફ્રેન્ડ તો ફટાફટ થઈ જશે. તો ફ્રેન્ડ હવે આપણે આને એક મિનિટ જેવું સરસ મિક્સ કરી લઈશું તો બધી જ ખાંડ એકદમ સરસ ઓગળી જશે.
તો ફ્રેન્ડ, એક મિનિટ જેવું થઈ ગયું છે, ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું અને એને આપણે હવે થવા દઈશું. હવે ફ્રેન્ડ, આપણે આને ઉકળવા દેવાની છે. એકદમ સરસ એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. બહુ ઘાટી ચાસણી નથી થવા દેવાની. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર પાંચથી છ લવિંગ એડ કરીશું. જો તમને આનો સ્ટ્રોંગ સ્મેલ પસંદ હોય તો તમે એને પાવડર બનાવીને પણ એડ કરી શકો છો, તજ અને લવિંગનો. હવે ફ્રેન્ડ, હું બે ટુકડા તજના એડ કરી દઈશ.
અને ફ્રેન્ડ, તમે મારી ચેનલ પર નવા હોવ, મારા વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં વિડીયોને શેર કરજો.
આની અંદર અમુક લોકો મરિયા પણ એડ કરતા હોય છે, પણ મરિયા હું નથી એડ કરતી. તમારે મરિયા નથી એડ કરવાના, આવી રીતે જ બનાવવાનું તો સરસ બનશે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને એને હવે બધું સરસ થવા દેવાનું છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે, બહુ નથી થવા દેવાનું અને એકદમ ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણી ખાંડ પણ એકદમ સરસ થઈ ગઈ છે. તો હું તમને બતાવી દઉં, આવી રીતની એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો હવે આપણો આ છુંદો થઈ ગયો છે. હવે આપણે એને એક જ મિનિટ જેવું થવા દેવાનું છે, પછી આપણે બંધ કરી દેવાનું છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મસાલા કરી લઈશું. ગેસ બંધ કરીને પછી જ આપણે મસાલા કરવાના છે ફ્રેન્ડ. તો હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ગેસ બંધ કરી દીધો છે અને એક ચમચી તીખું લાલ મરચું એડ કર્યું છે. જો તમારે કલર વધુ જોઈતો હોય તો તમે એક ચમચી બીજી કશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ચપટી જેવી હળદર એડ કરવાની છે અને બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આને એકદમ ઠંડુ થવા દેવાનું છે. અડધો કલાક રહેવા દઈશું એટલે એકદમ સરસ ઠંડુ થઈ જશે ફ્રેન્ડ. તો તમે જોઈ શકો છો, એક અડધો કલાક થઈ ગયો છે, એકદમ ઠંડુ થઈ ગયું છે અને આપણી ચાસણી પણ એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને આપણો છુંદો સરસ થઈ ગયો છે. હવે ફ્રેન્ડ, એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે અંદર ઇલાયચી પાવડર એડ કરવાનો છે. તો મેં એક ચમચી મોટી ઇલાયચી પાવડર એડ કર્યો છે. તમારે આખી ઇલાયચી પસંદ હોય તો તમે આખી ઇલાયચી પણ એડ કરી શકો છો, પણ તમે આવી રીતે પાવડર એડ કરશો તો એકદમ સરસ ફ્લેવર આવશે.
તો ફ્રેન્ડ, આપણો આ છુંદો કે મોરબ્બો રેડી થઈ ગયો છે, એકદમ સરસ અને ફટાફટ ઇન્સ્ટન્ટ. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તમે આને થેપલા સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે તમે આને ખાઈ શકો છો. એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો, રેડી છે ફ્રેન્ડ આપણો મુરબ્બો અને છુંદો ઇન્સ્ટન્ટ.
અને ફ્રેન્ડ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.